કડીના ભાજપના વિજેતા ઉમેદવારનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. વિધાનસભાના અધ્યક્ષના હસ્તે રાજેન્દ્ર ચાવડાએ શપથ ગ્રહણ કર્યા. શપથ ગ્રહણમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ હાજર રહ્યા. તો જંગી લીડથી કોંગ્રેસના રમેશ ચાવડાને હરાવ્યા હતા. રાજેન્દ્ર ચાવડાએ લોક પ્રશ્નોના ઉકેલને પ્રાધાન્ય આપવાની વાત કરી. રોડ રસ્તા સહિત અનેક વિકાસના કામોથી શરૂઆત કરીશું તેવું કહ્યું.
શપથ ગ્રહણ સમારંભમાં આજે માન્ય અધ્યક્ષ તરફથી આમંત્રણ મળ્યું તો શપથ ગ્રહણ કરવા માટે અમે સૌ કાર્યકર્તાઓ સાથે આવ્યા છીએ. વિકાસના જે કામો છે એની પ્રથમ પ્રાયોરિટી કડીની અંદર જે પ્રશ્નો છે એને ઉકેલવાની પ્રાયોરિટી આપી છે. એવા ઘણા જે પ્રશ્નો મારી સામે આવશે એ ઉકેલીશું.
આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, ભાજપના કડીના ધારાસભ્યએ શપથ ગ્રહણ કર્યા છે. અઢી વર્ષનો હવેનો તેમનો કાર્યકાળ છે. શું રોડમેપ છે, શું છે વિગતો?
જે કડી વિધાનસભામાં કરશનભાઈ સોલંકીના નિધન બાદ જે જગ્યા ખાલી પડી હતી ત્યાં પેટા ચૂંટણી થઈ અને તેમાં ફરી એકવાર ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા જે છે તે વિજેતા બન્યા છે, જીત્યા છે અને હવે આજે તેમના શપથ જે છે તે પણ લેવાઈ ચૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં કડી વિધાનસભાના જીતેલા ઉમેદવાર હવે વિધિવત રીતે ધારાસભ્ય બન્યા છે. વિધાનસભા અધ્યક્ષ સમક્ષ તેમને શપથ લીધા છે. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સહિત રાજ્ય સરકારના મંત્રીઓ પણ આ શપથ સમારંભની અંદર ઉપસ્થિત રહ્યા છે અને રાજેન્દ્ર ચાવડા હવે કડી વિધાનસભાનું પ્રતિનિધિત્વ આગામી અઢી વર્ષ દરમિયાન કરશે. મહત્વનું છે, જંગી લીડ સાથે તેઓ વિધાનસભા સમક્ષ શપથ પણ લઈ ચૂક્યા.
ઓકે નિકુંજ, આભાર આપનો.